રોલાની રોશની, ગામની અનોખી દિવાળી જે બની છે એકતા અને આનંદનું પ્રતીક. વલસાડ તાલુકાના રોલા ગામે આ વર્ષની દિવાળી એ માત્ર રોશની અને ફટાકડાઓની જ નહીં, પરંતુ બની ગઈ છે એકતા, ભાવનાત્મક જોડાણ અને સમૂહ ઉત્સવની એક જીવંત તસવીર. ગામના સરપંચ અને પંચાયતના સહયોગથી આશરે આઠસો પચાસ જેટલા ઘરોમાં મીઠાઈ વિતરણ કરવામાં આવ્યું, જે માત્ર સ્વાદિષ્ટ વાનગીઓથી નહીં, પરંતુ આપસી પ્રેમ અને સન્માનથી પણ મીઠાશ ભરી ગયેલું અનુભવાયું. ફટાકડા, ફૂલઝડી અને તાણાવાણા વગરની એકતા, આ બધું જ ઉજવણીમાં સમાયું છે. ગામમાં જૂની પરંપરાઓ સાથે નવી પેઢીનું સહકાર્ય એક નવો સંદેશો આપી રહ્યું છે. ઉત્સવો માત્ર ઘર સુધી જ સીમિત નથી રાખવાના. જ્યારે આખું ગામ એક પરિવાર બની જાય ત્યારે સાચા અર્થમાં દિવાળીની જ્યોત પ્રગટે છે. આવી અનોખી દિવાળી આજે શહેરોમાં ખૂટતી લાગણીને પણ નવો રસ્તો બતાવે છે. રોલાની રોશની હવે સમગ્ર ગુજરાત માટે ઉદાહરણરૂપ બની ગઈ છે. રોલાના રમણીય મેદાનો, જ્યાં સપનાને મળે છે એક નવી દિશા. વલસાડ તાલુકાના રોલા ગામે હવે રમતગમતની આવી છે નવી ક્રાંતિ. અહીંયા છે ક્રિકેટનું ખૂબ જ સુંદર ટર્ફ, જ્યાં દર બેટિંગની સાથે ઊભી થાય છે નવી આશા અને દરેક બોલિંગમાં છુપાયેલી હોય છે સપનાની એક ઝલક. અને હા, અહીં વોલીબોલનું મેદાન, જ્યાં યુવાનો ફક્ત રમત નથી રમતા, પણ શીખે છે ટીમ વર્ક અને એકજૂટતાનો સાચો અર્થ. દિવાળીના આ પાવન અવસરે રોલા ગામે પાંચ દિવસીય રોલા પ્રીમિયર લીગ આરપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરાયું છે. સમગ્ર ગામ ક્રિકેટ મેદાન પર ઉમટી પડવા માટે તૈયાર છે. યુવાનોની ઉર્જા, વડીલોના માર્ગદર્શન અને બાળકોના ઉત્સાહે મેદાન એક ઉત્સવગૃહ બની જવાનું છે. રોલાના આ મેદાનો હવે માત્ર રમવાની જગ્યા જ નથી, પરંતુ છે ભવિષ્યની પાદર, જ્યાં દરેક સપનાને મળે છે એક નવી દિશા. રોલા, જ્યાં રમત છે વિકાસનો રસ્તો.
દિવાળીની તૈયારી સૌ કોઈ કરતા હોય છે અને આખું વર્ષ બધા રાહ જોતા હોય છે કે દિવાળી ક્યારે આવે, કારણ કે રોશનીનો તહેવાર સૌ ઘરે કહેવાય કે એક અલગ જ લઈને આવે છે, લાગણી બધાના મનમાં હોય છે. દિવાળીમાં સૌ કોઈ એકબીજાના ઘરે પણ જતા હોય છે. ત્યારે આપણે વાત કરીશું એક એવા ગામની, વલસાડ તાલુકાનું એક ગામ છે રોલા. જી હા, રોલા ગામમાં દિવાળીની કંઈક રોનક જ અલગ છે. મિત્રો, અહીંયા જ્યારે હું ગામમાં પ્રવેશીને ગામમાં પ્રવેશી અને આખું ગામ ફરી, ઘરે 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 આપણને લાઇટિંગ જોવા મળી છે, ખૂબ જ સુંદર ડેકોરેશન કર્યું છે. ત્યારે વધુ વાત ગામવાળા સાથે આપણે કરીશું. શું નામ છે તમારું?
સંગીતાબેન.
સંગીતાબેન, દિવાળીની ખૂબ જ એકદમ તૈયારી તમારી જોરશોરથી છે, શું કહેશો?
દર કઈ નહીં, દર વર્ષે જ આવી તૈયારી થાય છે. સ્કૂલ પણ, ઘરે ઘરે, ગમે તે જગ્યા, બધી જ જગ્યા, આ ચાર રસ્તા પણ બધી જ થતી છે.
બરાબર. એ સિવાય બીજું શું અહીંયા કાર્યક્રમ થાય છે દિવાળીમાં?
દર વર્ષે મીઠાઈ વેચાય છે. આઠ હજાર ઘરોમાંથી આઠસો ઘરે મીઠાઈ વેચી છે.
બરાબર. આ વખતે બી આઠસો સાડી આઠસો ઘરે મીઠાઈ વેચાઈ છે.
હા હા.
બરાબર. શું નામ છે તમારું?
જ્યોતિબેન.
જ્યોતિબેન, શું કહેશો દિવાળીની જે આ અત્યારે આપણે ઊભા છે અહીંયા ઝાડ પણ એટલું સુંદર શણગાર્યું છે, અહીંયાથી ખસવાનું મન નથી થતું, શું કહેશો તમે?
હમ. સારું લાગે. દર વર્ષે આ છોકરાઓ બધા યુવાનો સાથે ભેગા થઈને આવું કામ કરે, અમારા ગામનો ઉત્સાહ વધારે. અત્યારે હવે કાલથી આરપીએલ ચાલુ થવાની છે.
અરે વાહ, આરપીએલ કાલથી ચાલુ થવાની, કેટલા દિવસ?
હમ હા હા અમારા એ પાંચ દિવસ.
પાંચ દિવસ. તો શું આરપીએલ માં શું તૈયારી છે તમારી?
અમારા છોકરા તૈયારી, અમે સપોર્ટ આપવા જઈશું છોકરાઓને.
સપોર્ટ આપવા જશો? કેટલા વાગે છે?
હા, સવારે આઠ વાગે.
સવારે આઠ વાગે. તો રસોઈ કોણ બનાવશે?
રસોઈ તો અમને ભાઈ ત્યાં જ જમાડી દેશે.
એટલે ત્યાં જ છે પાંચે પાંચ દિવસ.
જમવાનું બી અમારું ત્યાં જ રહેશે.
અરે વાહ, ખૂબ જ સરસ. બીજું શું કહેશો તમે?
બસ ખુશ, પોયરાઓનો ઉત્સાહ વધારે વધી રહે ને ગામનું કામ રોશન, ગામ રોશન થાય એ શુભકામના.
બરાબર, ખૂબ જ સરસ. તમારા ગામમાં અત્યારે આપણે જોયું કે બધું શણગાર્યું છે, મંદિરથી લઈને સ્કૂલ. અને ખાસ તો દર્શક મિત્રો, અહીંયા જો હું વાત કરું કે સ્કૂલ સ્કૂલ એવી જગ્યા છે કે દિવાળીનું વેકેશન પડે એટલે સ્કૂલમાં અંધારું થઈ જાય, કારણ કે ઘરોમાં ને એમાં તો આપણે લાઇટિંગ કરતા જ હોય છે. પરંતુ અહીંયા જે મને મહત્વની જે વાત ગમી કે સ્કૂલ જે છે, સ્કૂલને પણ એટલી સુંદર શણગારી છે કે ત્યાંથી પાસ થયા ને ત્યારે સ્કૂલ જેવું અમને લાગ્યું જ નહીં, કદાચ કોઈકનું ઘર હોય કે કંઈક એવું લાગ્યું, પછી ખબર પડી કે આ તો ગામની સ્કૂલ છે. ત્યારે રોલા ગામની આ વાત કરી, નાના નાના બાળકો પણ અહીંયા છે. શું કેવું છે દિવાળી માટે?
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali. Happy Diwali.
ફટાકડા ફોડવાના છે?
હા.
કેટલા?
બોડા.
આરપીએલ માં જવાનો છે તું કાલે?
જોવા જાઉં.
જોવા જવાનો? રમાશે નહીં કે? બરાબર.
તમને બધાને પણ હેપી દિવાળી.
હેપી દિવાળી.
રોલા ગામ ખાતે આવી ત્યારથી દિવાળીની જે રોનક હતી એ તો સાંભળી, પરંતુ એક શબ્દ કાનમાં ક્યારનો ગુંજે છે, આરપીએલ, આરપીએલ, આરપીએલ. શું છે આરપીએલ? ગામના ચિંતનભાઈ પાસે જાણે, કારણ કે ખૂબ જ ઉત્સાહ છે સૌ કોઈમાં. ચિંતનભાઈ, આરપીએલ, આરપીએલ ક્યારનો કાનમાં વર્ડ ગુંજે છે, અમને જણાવશો આરપીએલ વિશે?
આરપીએલનો ફૂલ ફોર્મ રોલા પ્રીમિયમ લીગ.
જી.
અને આ અમે પરંપરા આઠ વર્ષ પહેલાં ચાલુ કરી છે અને આઠ વર્ષથી સતત ચાલતી આવી છે વાદ વિવાદ વગર.
ઓકે.
આ આરપીએલની ખાસિયત તમારે જોઈએ તો પાંચ દિવસ તમારે ગ્રાઉન્ડ પર આવવી પડે. ત્યાં અનેક લગભગ સેવન્ટી ટુ ખેલાડી ભાગ લે અને એક ભાઈ એક ટીમમાં રમે તો એનો ભાઈ બીજી બીજી ટીમમાં બી રમતો હોય.
ઓકે, બરાબર.
આરપીએલની ખૂબસૂરતી છે. આ મારો મિત્ર છે રજની, આઠ વર્ષથી ટીમ લે છે, એના બંને છોકરા બીજી વિરુદ્ધ ટીમમાં રમે છે અને એ જ જુનૂનથી રમે છે.
હા હા
આ મારો જીનલભાઈ છે, એની પણ એક ટીમ છે, એનો ભાઈ સાત વર્ષથી બીજી ટીમમાં રમે છે અને સૌથી બેસ્ટ ખેલાડી છે.
હા હા બરાબર.
આ વંદન મારો મિત્ર છે, વર્ષોથી એન્ટ્રી લે છે, યુએસએથી સ્પેશિયલ રમવા આવ્યો છે. આની ખૂબસૂરતી આ જીમીભાઈ એક ઓનર છે, સુધીરભાઈ એક ઓનર છે અને આ પરંપરા અમે આઠ વર્ષથી ચાલે છે અને વાદ વિવાદ વગર કોઈ પણ નિર્ણય એમ્પાયરથી નાનો મોટો ભૂલચૂક થઈ હોય, કંઈ પણ હોય, બધા સહજતાથી સ્વીકારે છે અને ક્રિકેટની ભાવનાથી બહુ સરસ રીતે રમે છે. અને એ ખેલદિલી જોવી હોય તો તમારે જરૂર એકવાર રોલા પ્રીમિયમ લીગની મુલાકાત કરવી જોઈએ.
જી, અ, અને ચિંતનભાઈ, દિવાળી દરમિયાન આ રોલા પ્રીમિયમ લીગ ચાલે છે, આરપીએલ, તો પછી અ, દિવાળીનું સેલિબ્રેશન, because young generation તો ઘરમાં રહેતી નથી આજકાલ.
અરે દિવાળીમાં મહિલા, બુઝુર્ગ બધા જ ગ્રાઉન્ડ પર જ જાય. બધાને, હા, બધાની દિવાળી ગ્રાઉન્ડ પર જ.
તમારા ગામમાં બધા અહીંયા છે?
બપોરે જમવાનું થી માંડીને બધી જ સગવડ. મતલબ કાલે તમે જોવો તો નવ વાગ્યાથી ગ્રાઉન્ડ પર બધા પોતપોતાની જગ્યા લેવા માંડશે. તો પાંચ દિવસ બધા આ જ રીતે આનંદ કરતા હોય છે. અને અમારું ટોટલી મતલબ બધા લોકોનું કપડાં તો અમે ફૂલ ડ્રેસમાં રમીએ છીએ, બૂટ, ટોપી, રૂમાલ, બધી જ ફેસિલિટીઓ અમે આ અમારી પૂરી ટીમ છે તે રીતે ધ્યાન આપે છે. અને પોતે ઓનર તે બધા ખેલાડીઓને બધી જ સગવડ આપે છે, એનર્જી ડ્રિંક, બપોરે કેળા, મતલબ આ એકદમ નેશનલ લેવલની ટુર્નામેન્ટ જેવી સગવડો મળે છે અહીંયા.
એકચ્યુઅલી અત્યારે તો એવી જ આપણને ફિલિંગ આવી રહી છે.
હા, પણ એવી જ ટુર્નામેન્ટ બી થાય છે અને આના આખા વર્ષમાં ક્રેઝ રહે છે કે આરપીએલનું ખિતાબ કોણ જીતશે.
દિવાળી ક્યારે આવે ને આરપીએલ ક્યારે આવે,
હા, ક્યારે ને એક અઠવાડિયે પહેલાં એટલું મુશ્કેલ દેખાતું હતું ગ્રાઉન્ડ, કારણ કે વરસાદ લેટ લાગ્યો હતો અને ગ્રાઉન્ડ મારું થોડું અંદર છે તો સાધન બી નહીં જતા, પણ ગામના છોકરાઓની ખૂબ મહેનત, તમને બિલીવ જ નહીં કરી શકો.
વરસાદને લીધે.
જે ગ્રાઉન્ડના પીક છે ને તે મને મોકલાવેલા સેન, તેને આ અઠવાડિયામાં ઊભું કેવી રીતે કર્યું, પણ આ યંગ લોકોની મહેનત છે અને તે માટે જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો માટે, કેમ કે જે એક વીકમાં બહુ જોરદાર ગ્રાઉન્ડ ઊભું કર્યું.
એક વીકમાં આખું ગ્રાઉન્ડ તૈયાર કર્યું.
હા, ગ્રાઉન્ડ તૈયાર કર્યું.
જી, તો આ હતા ચિંતનભાઈ અને આરપીએલ વિશે એમણે વાત જણાવી. અને એકચ્યુઅલી એમણે જે કીધું કે જાણે કોઈ નેશનલ લેવલની મેચ રમાવાની હોય એવી અહીંયા તૈયારી છે અને ગ્રાઉન્ડની જે પરિસ્થિતિ હતી, આપણે જોયું કે અંબાલાલ કાકાની આગાહી હતી એ સાચી પડી, નવરાત્રી બગડી અને દિવાળીના આટલા દિવસ અગાઉ પણ જે રીતના વરસાદ હતો, એમનું જે ગ્રાઉન્ડ હતું, આરપીએલ રમાય કે ન રમાય એ પણ શક્ય નહોતું. પણ ચિંતનભાઈ કીધું કે ગામના યુવાનોની જે મહેનત એ રંગ લાવી છે અને આવતીકાલે એટલે કે દિવાળીના દિવસથી પાંચ દિવસ સુધી આરપીએલ રમાનારી છે, ત્યારે ગામના યુવાનોનો જે ઉત્સાહ છે એ આરપીએલમાં પણ આપણે આવીને જોશું. દિશા દેસાઈ, Disha News, Valsad.